તો ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. તો આજે આપણે ફરવા જવાનું હતું, તો સવારમાં વહેલા જાગીને નાહી ધોઈને આપણે થઈ ગયા હતા તૈયાર અને ગાડીમાં બેઠા પછી આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો, કેમ કે ઘરે આપણને બિલકુલ પણ સમય ના મળ્યો હતો, એટલા માટે આપણી ગાડી ચાલુ થઈ પછી આપણે વિડીયો શરૂ કરી દીધો હતો. અને સરસ મજાના ઝાડી જંગલ જોતા જોતા આપણે તો નીકળી ગયા અને બસ એટલી વારમાં આપણે પોગી ગયા મેલડીમાના મંદિરે. તો અહીંયા છે જાગતા મેલડીમાનું મંદિર. જો તમે અહીંયા આવેલા હોય તો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તો આપણે સરસ મજાના મેલડીમાના દર્શન કરી લીધા અને મેલડીમાનું મુખ જોતા તો એવું લાગતું હતું કે અહીંયા હાજરા હજુર માં મેલડી બિરાજમાન છે. તો હે માં મેલડી, મારી યુટ્યુબ ફેમિલીની હરેક ઈચ્છા પૂરી કરી દેજે. અને ત્યાર પછી આપણે ત્યાંથી નીકળી ગયા હતા. તો સરસ મજાના નાળા અને જંગલ જોતા જોતા આપણો તો રસ્તો કાપવાનો હતો, એટલે ફટાફટ આપણે એકસો ની આઠની સ્પીડમાં ગાડીને પણ ભગાવી દીધી. તો એટલી વારમાં બધાને ભૂખ લાગી ગઈ હતી, તો બધા કે નાસ્તો કરવો છે. હવે તમને ખબર છે કાઠિયાવાડીને તો નાસ્તો ડગલે ને પગલે જોઈએ જ તે. અને એ પણ આ કાકા જો સરસ મજાના અહીંયા જોવો ને તો ભજીયા બનાવતા હતા, બટેકાની પૂરી હતી, સાથે લીલા તીખા તમતમતા મરચાં હતા. અને હા, કઢી તો અહીંયા આપણે જેટલી જોવી એટલી આપી જ દે. તો સરસ મજાનો જગ ભરીને કઢી આપી દીધી હતી. પણ બહાર નીકળવી એટલે તીખું તળેલું ખાવાની ઈચ્છા થોડીક ઓછી થાય, કેમ કે આપણને પછી હદે નહીં ને એટલા માટે. તો મને થયું કે લાવ, મારે તો આ કંઈ ખાવું નથી, પણ આ લોકોએ અહીંયા ચા પણ મંગાવી લીધી હતી. તો સરસ મજાના એ લોકો નાસ્તો કરતા હતા, ત્યાં તો હું લઈ આવી ગુલ્ફી, કેમ કે બધા તળેલું ખાય અને આપણે ઠંડુ ખાઈ લેવી. જો સરસ મજાના અહીંયા જોવો ને તો બધી વસ્તુ મળી રહેતી હતી. પછી તો શું, આપણે ઠંડુ ઠંડુ ખાઈ લીધું અને નીકળી ગયા. અને અહીંયા તમે જુઓ ને તો તિરંગા સર્કલ આવી ગયો હતો. મેં તો કોઈ દિવસ જોયો નથી, જો તમે જોયો હોય તો કોમેન્ટ કરીને મને કહેજો. તો સરસ મજાનો અહીંયા તિરંગા સર્કલ જોઈ અને આપણે આગળ નીકળી ગયા. તો જો સરસ મજાનો સર્કલ જોયા પછી અહીંયા દરગાહ પણ આવી હતી, તો આપણે તેના પણ દર્શન કરી લીધા. અને કાઠિયાવાડમાં ઠેર ઠેર આપણને દરગાહ્યું અને મંદિરો જોવા મળી રહેતા હોય છે, કેમ કે એ જોઈને આપણા દિલને ઘણી શાંતિ મળતી હોય છે. તો બસ આપણે બધી જગ્યાએ દર્શન કરી અને આપણી ગાડી ભગાડી, કેમ કે હવે ખૂબ મોડું થવા આવ્યું હતું. પણ બસ કાંઈ વાંધો નહીં, હવે અમે થોડાક પણ દૂર હતા નહીં જ્યાં અમારે જવાનું હતું. પણ મને લાગ્યું કે આ મૂર્તિ તો સાળંગપુરમાં છે, એવી જ કિંગ ઓફ સાળંગપુરમાં જે મૂર્તિ છે એવી જ મૂર્તિ અહીંયા બનાવવામાં આવેલી છે. અને આ લોકોની કલા તો જુઓ, એકદમ જ્યાં તે મૂર્તિ છે એવી જ મૂર્તિ અહીંયા છે. જાણે એવું લાગ્યું કે થોડીક વારમાં સાળંગપુર આવી ગયું. અને આ બાજુ તમે જોવો ને તો એક બીજી મૂર્તિ પણ આપણને દાદાની જોવા મળી ગઈ. એટલી વારમાં તો અમે પોગી ગયા હતા બહુચરાજી માના મંદિરે દર્શન કરવા માટે. તો અહીંયાનો વ્યૂ સરસ મજાનો હતો. પછી તો આપણે ગાડી પાર્કિંગ કરી દીધી અને રમકડા ને જેસીબી ને ગાડી ને ફોર વ્હીલ ને ઢીંગલી ને ઝુમ્મર ને તોરણ ને આ બધું જોતા જોતા આપણે નીકળી ગયા આગળ, કેમ કે આપણે દર્શન કરવા જવાનું છે ને એટલા માટે.
તો સરસ મજાનું મંદિર અહીંયા આવી ગયું હતું, તમે જોઈ શકતા છો. અને અમે અહીંયા બપોરના સમયે પહોંચ્યા હતા એટલા માટે ટ્રાફિક બિલકુલ પણ નહોતી, એટલે મને થયું કે આપણને શાંતિથી અહીંયા દર્શન થઈ જશે. દર્શન તો આપણને થઈ જાય એ પહેલાં આપણે અહીંયા જોવાના છે સરસ મજાના કુકડા. જો તમે બહુચરાજી આવ્યા હશો તો તમને ખબર જ હશે કે અહીંયા બહુ સારા કુકડા જોવા મળી જાય છે. તો અમારે પણ અહીંયા માનતા હતી કુકડો ચડાવવાની, એટલા માટે અમે અહીંયા આવ્યા હતા. અને અહીંયા સરસ મજાનું સૂર્યનારાયણ ભગવાનનું રથ પણ આપણને જોવા મળી ગયું હતું, જે જોઈને દિલને ઘણી શાંતિ મળી. તો જો સરસ મજાનું રથ આપણે જોઈ લીધું અને પછી તો આપણે આગળ નીકળી ગયા. અને સરસ મજાના તમે જુઓ જય બહુચરમાં. તો ચાલો આપણે મેઇન ગેટમાંથી અંદર જઈએ. તો જો અહીંયા વિડીયો શૂટ કરવા નહોતા દેતા તો પણ મેં તમારા માટે આટલી ક્લિપ લઈ લીધી હતી, કેમ કે મને થયું કે જો હું મારા યુટ્યુબ ફેમિલીને દર્શન ન કરાવું તો મારો વિડીયો તો નકામો જ કહેવાય. અને અહીંયા તમે જુઓ ને તો સરસ મજાના ઝુમ્મર ને લાઇટિંગ ને એટલું સરસ મંદિર, અને અહીંયા આવીને તો એટલી શાંતિ મળે અને દિલને સુકૂન મળે કે તમે વાત જ ન પૂછો. તો બસ આપણે સરસ મજાના અહીંયા દર્શન થઈ ગયા. પછી આપણે બહાર આવીને જોયું તો અવડી મોટી મૂર્તિ તમને જોવા મળી ગઈ અને એની નીચે તો બહેનો બેઠા હતા. પછી આપણે આ સાઈડ આવી ગયા જ્યાં અનેક કુકડાઓ રમતા હતા. તો જો સરસ મજાના કુકડા અહીંયા રમતા હતા. અને આ જે ગરબી છે તે યાત્રિક લોકો જે અહીંયા હાલીને આવતા હોય છે તે લોકો અહીંયા મૂકતા હોય છે. અને તમે અહીંનું વાતાવરણ જોઈ શકતા છો, એકદમ ઠંડુ અને સૌંદર્ય વાતાવરણ હતું. અને સરસ મજાના કુકડા જો આપણે તેની બાજુમાં પણ જાવીને તો એ લોકોને બિલકુલ પણ ડર નથી લાગતો અને જો તેમની મસ્તીમાં તે આમ તેમ ફર્યા જ કરતા હશે. અને કુકડાનો અવાજ એટલો અહીંયા સાંભળવા મળે ને કે તમને ખૂબ આનંદ આવી જાય, કેમ કે આજકાલના સમયમાં આ આપણને જોવા મળતા જ નથી. તો અહીંયા આપણને સરસ મજાના કુકડા એવા જોવા મળી ગયા હતા. મને તો અહીંયા આવીને ખૂબ મજા આવી ગઈ. અને પછી અમારે પણ જે કુકડો ચડાવવાનો હતો એ અમે ચડાવી દીધો. મીન્સ કે ચડાવવામાં એવું કાંઈ ન હોય કે આપણે તેને આ રીતે કાપીને ચડાવવું, એવું કાંઈ નથી હોતું. બસ આપણે અહીંયા કહેવાનું કે અમારે અહીંયા કુકડો ચડાવવાની માનતા છે, એટલે એ લોકોને આપણે દર્શન કરવા જવી ત્યાં આપણે તે લોકોને પૈસા આપવાના અને એ લોકો કુકડાને મંદિરમાં લાવીને ખાલી પગે લગાડી દે અને બારે રમતો મૂકી દે. બસ એટલું જ હોય, આમાં કાંઈ બીજું હોય નહીં. તો અમારે અહીંયા માનતા હતી તો આજે અમે પૂરી કરવા આવી ગયા હતા અને સરસ મજાના અહીંયા દર્શન થઈ ગયા. અને હનુમાન દાદાની મૂર્તિ તો મને બહુ જ ગમી ગઈ હતી.
અને ત્યાર પછી મેં રસ્તામાં બિલકુલ પણ વિડીયો શૂટ નથી કર્યો, કેમ કે એનું કારણ હતું કે મારા મોબાઈલમાં ચાર્જિંગ ઓછું હતું. અને આપણે પહોંચી ગયા પાટડી ધામ. તો સરસ મજાનું અમે વચ્ચે જમી લીધું હતું, પણ એનો વિડીયો પણ મેં કાંઈ શૂટ કર્યો નથી. અને હવે આપણે આવી ગયા હતા પાટડી ધામમાં. તો તમે જોઈ શકતા હશો અહીંનું સૌંદર્ય, જે કલાકૃતિ બનાવેલી છે. તો સરસ મજાનું અહીંયા દ્રશ્ય જોવા જેવું છે. તો ચાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે.